હેલો ફ્રેન્ડ્સ, તો આજે છે અમારા ઘરે છપ્પન ભોગ. છપ્પન ભોગની તૈયારી થાય છે, ખાવાની બી તૈયારી થાય છે. થાળમાં બનશે આજે દાળ ભાત, કોબીજ, પાપડ અને છપ્પન ભોગ છે, તો તેની તૈયારી થઈ રહી છે. તો ચાલો તમને બતાવું. લઈ જાઓ.
અને
પેલી બાજુ બસ.
નહીં તું ગોઠવ્યા પછી પાડવાના.
એ ચાલુ કરી દીધો વિડીયો.
બધું ગોઠવાઈ જાય પછી. બાજુ ગોઠવ્યા વગર એમાં બધું
ભાઈ, બધું ગોઠવાઈ જાય ને પછી વિડીયો લે.
તો હમણાં થોડી.
પ્રસાદ આમાં સાઈઝ છે.
હમણાં નહીં, બધું ગોઠવાઈ જાય ને.
દીદીએ કીધું.
ના, પછી બધું ગોઠવાય.
હા, તે કેવી રીતે બની બતાવવું પડે. ચાલુ રહેવા દે.
ના, તે કઈ નહીં, અત્યારે ગોઠવાઈ જવા દે બધું.
તે કઈ નહીં, એ તો દૂરે ઉભો રહીને કર્યા કરશે.
ઉપર નહીં મૂકતા, ઉપર મૂકો નહીં, અહીંયા નીચે જ મૂકો, નીચે જ મૂકો, ઉપર નહીં.
અહીંયા નીચે ને એ બાટલી ઉપર જવા દેજો.
થાળ બધો નીચે જ રહેવા દો. થાળ થાળ બધી નીચે, ના, બધી નીચે જ રહેવા દો.
બાટલી જોડે નીચે જવા દેજો. હા,
આખો થાળ બધો નીચે ને તે બરાબર દેખાય.
હા,
હા, આવી જાય.
આરામથી પ્રસાદ છે.
સરખું કર ને.
નાના પેકેટ જ આપીને પાછળ.
પેલા નંદાસના બોલે ને ફોન
પૂછી જો,
તો બધું
પૂછી જો ભાઈ, થાળ મૂકો.
ગેટમાં તો મારે બોલાવે. બજેટ ટાઈપ પાટલા કે ભોળા?
હે
બજેટ ટાઈપ.
બસ ટાઈમ પાટલા આવ્યા છે.
પાટલા લેતે ગયા.
હમ ચાલે છે.
સીધા જાની
બે છે, ચાર ચાર.
હા, બે.
મેં તારા કરતા વાડી વાડી એટલે
ઓમાં
સીધા જાની ઉપર. ઓ લાવની ફોન. આમ અહીંયા ઊભો રે ની. અરે તો આજ મૂકી દે.
એક બાજુ હું કરો, ઉપર નહીં મૂકો ને.
આ વ્હાઈટ પેલા.
ભગવાનની જગ્યા તરીકે ખાલી રહેવા દો ને.
આજે વ્હાઈટ ડે છે.
જગ્યા મૂકવી જ પડી.
આજે વ્હાઈટ ડે છે ભાઈ. સંન્યાસી વ્હાઈટ પહેરો.
અહીંયા સુધી બધું મૂકો ને નીચે તો બધું સારું લાગે.
આ ચાલુ છે. આ પેલું હો, આ ચાલ લઈ લેવા.
એ પેકેટ બધા એક સાઈડ પર રાખો ને તો
હા, એક સાઈડ પર.
પેલા એલા જતી
બરાબર દેખાય.
ચાલ મૂકી. એક બાજુ.
તમને હજુ મૂકવા છે.
ના આવે. ઓમો, શું છે?
બાજરના પગ નાખે, બાજર આ બાજુ કરી નાખો.
થઈ ગયું.
અહીંયા પેલી છે. દાળ થઈ ગઈ છે, ભાત ઉપર ઉપર ગયું નહીં, ઉપર ધોયું નહીં. હા, તને યુઝ કરવા માટે છે, વાંધો નહીં.
લાઈટ
તો ચાલુ કરની.
કાંથી કરું?
આ છે અમારો પ્રસાદ આજનો, કોપરાન છીણ ને વરિયાળી વાળો,
તૂટી ફૂટી.
તૂટી ફૂટી વાળો પ્રસાદ છે આજે અમારો. અને અહીંયા બને છે દાળ ભાત અને કોબીસ. કોબીસનું શાક થાય છે, દાળ થઈ ગઈ છે, ભાત મૂકવાનો બાકી છે.
હવે ઉતાર લે બસ. હવે ઉતાર લે. અમારો ઉતાર.
હા.
હા, આજ બધાનો ઉતાર લે, પછી મૂકી દેજે.
દેવાધિ દેવા પ્રભુ દેવાધિ દેવા, લાલ મોહનને સુંદર, લાલ મોહનને સુંદર, જગમગ ઝળકારા, જય દેવ જય દેવ. એક ગતિજીની મારા
વાલા ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા મોર્યા ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા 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 ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા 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 ગણપતિ બાપ્પા મોર્યા.
માથે મુંગટ વાલા.
ઓએ ઓએ ઓએ.
માથે મુંગટ વાલા.
ઓએ ઓએ ઓએ.
માથે મુંગટ વાલા ગણપતિ બાપ્પા મોર્યા.
માથે મુકટવાળા ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા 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 ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા મોર્યા મોર્યા. બોલ લઈને આવવું જોઈએ ને.
એ લોકો બહાર જવાના નથી આજે.
તો કેવું છે ને કે સોનાની એ કીધું
પપ્પાની રજા છે, એ લોકોને લઈ જાય જીનીને બધાને.
તો કીધું તો કાલ તો કીધું લો.
મેં કાનમાં કઈ કહેતી હતી. ના રે ભાઈ.
આ એની છે ને આખા ગામની.
બીજો
માં ફોન લેતી આવની યાર, માં ફોન.
એ બધું મને લાવવાનું હતું ખાલી, એને મને પૈસા આપી દીધેલા.
એવું નહીં.
સર સરે છે ને પડીકા ને મૂકવાનો હતો બાટલા બાટલા તો જો ને આ
ક્રિસ લાવ્યો તો કીધું ને, પીઝા ક્રિસ લાવ્યો.
કાંઈ ફેરી બાટલા ઓછા જ દેખાય છે ને તમારે.
કિસલો લાવ્યો કે પરેશ લાવ્યો? માંદો છે ને, એને તાવ હતો તો હુઈ ગયેલો, તો બી કાલે રમવાનો થઈ ગયો.
જોઈએ, આ તો કેટલી લાલ લાલ દેખાય છે એક સાઈડ.
હા, પછી પાછો હુઈ ગયો. આજે બી હવારે આરતી કરીને હુઈ ગયો ને પછી પાછો જતો રહ્યો. દાબેલી દાબેલી અમારી બરાબર
ને પાછું કેવું કરે? ક્યારે ગયેલી તું?
આરતી કરવા.
ક્યારે ગયેલી?
અમે અમે હેઠળ છે મેં.
મામા હાટે ગયેલી. ક્યારે પણ? આજે હવારના. કાલે કાલે રાતના કેટલા?
એ કીધું.
ઓય, કેમ?
ના, સોરી ભાઈ.
ઓ એ કીધું.
તું એમ આવ્યો કોઈ કોના હાથ કોના હતા?
અને કોઈ કીધું.
કેવાથી મારી દે તો તને કે એમ એમ કે કુવામાં પડી જાય, પડી જવાનું. આ તો માર નહીં તે દીધું આ તો બગાડવું નહીં મેં. હા, બગાડ બોલજો.
ગણપતિ બાપ્પા
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
ત્રીસ સેકન્ડ હોય કે બે બે મિનિટ જલ્દી કરો.
કઈ નહીં, મારું લાવવા મૂકી દેવા તારા.
જલ્દી જલ્દી ઉભી રહે.
પેલું તો છે.
આ દૂરે જરાક હાથમાં નડતો નહીં તું. હે, હા, એક ફોટામાં મને બહાર પર રાખીએ જો.
અમારી બચ્ચા પાર્ટી છપ્પન ભોગનું જમવા માટે બેસી ગયા છે. જાનો.
તૂટતા નથી યાર.
પીઝા પાર્ટી ચાલી રહી છે. કાના વાળા હોય.
ના, નથી કાંડાવાલા.
ઓર્ગન અને ચીલી ફ્લેક્સ વાળું. હતો ને માસી, આમાં છોકરાઓની પીઝા પાર્ટી ચાલી છે.
હમણાં વાગી ગયા છે અગિયાર અને બધા છોકરાઓ પ્રસાદી લીધી, છપ્પન ભોગનું જમી લીધું. જમીને બધા ગયા. પછી મારા બેન મને અહીંયા આવ્યા હતા, તેમણે બી અહીંયા જમી લીધું. જમીને ગયા બધા અને હવે વાગી ગયા છે અગિયાર. હવે બધું જો બધું બધું કામ પડેલું છે, આમાં બધું કામ પતાવું, પછી અમે પણ સૂઈ ગઈ. આજનો વ્લોગ અહીંયા જ, છપ્પન ભોગનો અહીંયા વ્લોગ પૂરો કરું છું.